નમસ્કાર, માતૃભાષા ગુજરાતીમાં બારે બાર કાળ તમારી સામે સ્ક્રીન પર છે. સૌથી પહેલાં હું તમને એક વાત જણાવી દઉં કે તમને ગુજરાતીમાં બારે બાર કાળના વાક્ય ઓળખતા આવડવું જરૂરી છે. પોઈન્ટ ટુ બી નોટેડ. વાક્ય ગુજરાતીમાં ઓળખતા આવડવા કે બનાવતા આવડવું જરૂરી છે, જો તમને ઇંગ્લિશ શીખવું છે એકદમ સરળતાથી. તો કરીએ એક નાનકડી લટાર ગુજરાતીમાં બારે બાર કાળની. તો જુઓ, આ લખેલું છે સાદો. સાદામાં ત્રણ કાળ આવશે: સાદો વર્તમાન, સાદો ભૂતકાળ અને સાદો ભવિષ્ય. હવે સાદો વર્તમાન કાળ એટલે શું? તો જુઓ, કર્તા તરીકે હું, કર્મ તરીકે અંગ્રેજી બોલું છું, બોલું છું, બોલું છું, અંગ્રેજી વાંચું છું, અંગ્રેજી શીખું છું, અંગ્રેજી લખું છું. ક્લિયર? તમે જુઓ, અહીંયા બદલાવ આવે છે. બોલું છું, લખું છું, વાંચું છું, સાંભળું છું, શીખું છું. હવે અંગ્રેજી એ જ ક્રિયાને ભૂતકાળમાં કરી નાખો તો બોલું છું, બોલ્યો, સાંભળું છું, સાંભળ્યું, વાંચું છું, વાંચ્યું, લખું છું, લખ્યું. જ્યારે જ્યારે શું આવી જાય? ય આવે, ધ આવે કે દીર્ઘ ઈ આવે. જો આ રહી દીર્ઘ ઈ, અને વાક્ય થઈ જાય પૂરું, તો એને કહેવાય સાદો ભૂતકાળ. કયો કાળ? સાદો ભૂતકાળ. અને જો તમને આવડશે સાદો ભૂતકાળ, તો પૂર્ણકાળમાં તમને નહીં થાય હાહાકાર. કેવી રીતે? જુઓ, બોલ્યો, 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 લખ્યું, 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 સાંભળ્યું, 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 મોકલ્યું, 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 વિચાર્યું, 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 વાંચ્યું, વાંચ્યું, વાંચ્યું. એટલે ભૂતકાળ તો આવે જ છે અહીંયા. સાદો ભૂતકાળ તો તમે જોઈ શકો છો. હવે એમાં તમે જો છત્રીનો છ લગાડો, છત્રીનો છ લગાડો તો બની જાય સાદા ભૂતકાળમાંથી પૂર્ણ વર્તમાન કાળ. ફરીથી નોટ કરજો, પૂર્ણ વર્તમાન કાળ. સાદા ભૂતકાળનું વાક્ય શીખો, એમાં લગાવો છત્રીનો છ, તો બની જાય પૂર્ણ વર્તમાન કાળ. હું અંગ્રેજી બોલ્યો તો સાદો ભૂતકાળ, હું અંગ્રેજી બોલ્યો છું તો પૂર્ણ વર્તમાન કાળ. કરેક્ટ? હવે પૂર્ણ ભૂતકાળમાં શું આવે? હતો, હતી, હતા. હું અંગ્રેજી બોલ્યો હતો, હું અંગ્રેજી શીખ્યો હતો, હું અંગ્રેજી, હે, હું અંગ્રેજી, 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 હા, મેં અંગ્રેજીમાં લખ્યું હતું. હું અંગ્રેજી, અહીંયા ક્રિયા તમે લઈ લો, શીખ્યું હતું, બોલ્યું હતું, સાંભળ્યું હતું. ભલે હું જ આવે એવું જરૂરી નથી, ઘણીવાર એ મેં પણ આવે. મેં અંગ્રેજી વાંચ્યું હતું, મેં અંગ્રેજી વિચાર્યું હતું, મેં અંગ્રેજી રાખ્યું હતું. ઓકે, જરા અહીંયા સેટ કરજો. કયા? સાદા ભૂતકાળમાં હુંની જગ્યાએ ક્યારેક ક્યારેક બે બે વાળું, બકરીના બે વાળું મેં પણ આવશે. ચાલો, હવે બોલ્યો હતોની જગ્યાએ હોઈશ. હું અંગ્રેજી બોલ્યો હોઈશ. આ તો સાદો ભૂતકાળ જ પેટર્નમાં આવે છે. અને અહીંયા જો હોઈશ એટલે પૂર્ણ ભવિષ્યકાળ, પૂર્ણ ભવિષ્યકાળ, વર્તમાન ભૂતકાળ ભવિષ્ય, વર્તમાન ભૂતકાળ ભવિષ્ય. એટલે આ ક્લિયર?
ક્લિયર થયું હોય તો હવે ઉપર આવો. સાદા ભૂતકાળની ઉપર આપણે આવીને સીધા નીચે આવ્યા. હું તમારું લર્નિંગ શોર્ટ કરી દઈશ. હવે લર્નિંગમાં શોર્ટ કરીએ તો હુંનું હું, અંગ્રેજીનું અંગ્રેજી, બોલું છું, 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 છુંની જગ્યાએ સ લગાડો, છુંની જગ્યાએ સ લગાડો તો બોલીશ, અંગ્રેજી વાંચીશ, અંગ્રેજી શીખીશ, અંગ્રેજી વિચારીશ, અંગ્રેજી લખીશ, અંગ્રેજી ઉપયોગ કરીશ. હાલે ને? વિચારતા શીખો, અંગ્રેજી માટે ગુજરાતી જોઈએ. તો ક્લિયર? સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ, સાદો ભવિષ્યકાળ, પૂર્ણ વર્તમાન કાળ, પૂર્ણ ભૂતકાળ અને પૂર્ણ ભવિષ્યકાળ. ક્લિયર? ઓકે, તો હવે આગળ વધીએ, થોડુંક કરીએ હજી રિવાઇઝ. જુઓ, સૌથી પહેલાં જુઓ, સૌથી પહેલાં જુઓ, છ હતો હોઈશ, છ હતો હોઈશ, છ હતો હોઈશ, છ હતો હોઈશ. ક્લિયર? વર્તમાન, ભૂતકાળ, ભવિષ્ય. હવે અહીંયા ચાલુ લખેલું છે. ચાલુ શું લખેલું છે? ચાલુ. ચાલુ શબ્દ હોય ને ત્યારે ગુજરાતીમાં આપણે રહ્યો અથવા રહી આવવું જોઈએ. હિન્દીમાં તો આજે પણ વપરાય છે, હિન્દીમાં તો આજે પણ વપરાય છે, દયા મેં જા રહા હું. રહા રહીનું રહ્યો રહી. ચાલો, બોલવુંનું બોલી રહ્યો, વાંચવુંનું વાંચી રહ્યો, સાંભળવાનું સાંભળી રહ્યો, લખવાનું લખી રહ્યો. છું તો વર્તમાન કાળ, હતો તો ભૂતકાળ, બોલી રહ્યો હોઈશ તો ભવિષ્યકાળ. આ ક્યારની ક્રિયા બતાવે ખબર છે? જે તે સમયે બોલતી વખતે, જ્યારે તમે બોલો છો ને, જ્યારે તમે બોલો છો ત્યારે ક્રિયા ચાલુ હોય તો તમારું વાક્ય ચાલુ કાળનું બને. એમાંય ચાલુ વર્તમાન કાળ હોય તો છ, ભૂતકાળ હોય તો હતો ને ભવિષ્યકાળ હોય તો હોઈશ. બાકી રહ્યો રહી, રહ્યો રહી, રહ્યો રહી આવે, આવે ને આવે. આપણે ગુજરાતી લોકો અહીંયા રહ્યો રહી બોલતા નથી, એ પણ તમને હું નોટ કરાવી દઉં. સીધી વસ્તુ કહો. અને અહીંયા શું બોલીએ છીએ? બોલતો તો, જાતો તો, લખતો તો, વાંચતો તો, તો તો તીતી, તો તો તીતી, તો તો તીતી આવે છે આમાં. આપણે ગુજરાતીને ગુજરાતી સુધારવું જરૂર છે, અંગ્રેજી શીખવું હોય તો. હવે જુઓ અહીંયા, અત્યારે, ત્યારે, ત્યારે. અહીંયા જુઓ, 2 વર્ષથી સમય પ્લસ થી, 2 કલાકથી સમય પ્લસ થી, 15 મિનિટથી સમય પ્લસ થી, એટલે આ થી, થી, થી બીજા સ્થાન ઉપર સમય પ્લસ થી, બીજા સ્થાન ઉપર તમે સમય પ્લસ થી, સમયમાં કલાક, મિનિટ, દિવસ, અઠવાડિયું, મહિનો, વર્ષો લઈ લો, એ બધું સમય છે અને એના ભેગું થી લગાડી દો અને પછી તમે ઉપરની પેટર્ન ફોલો કરો તો એ કાળ બની જાય છે ચાલુ પૂર્ણ. કયો કાળ? ચાલુ પૂર્ણ. ઉપયોગમાં નથી એમ નથી, કોઈ કહે ને કે ઉપયોગમાં નથી તો ઉતરી જજો ફાઇટમાં, કારણ કે તમે રાઈટ છો, આનો ઉપયોગ છે જ. આ વર્તમાનમાં, ભૂતકાળમાં અને ભવિષ્યમાં જે તે સમયે તમે બોલો છો ત્યારે ક્રિયા ચાલુ હોય. આમાં જે તે સમયે ક્રિયા ચાલુ થઈ હતી, ચાલુ છે, હતી અને હશે વાળો કોન્સેપ્ટ બતાવો છો, એટલે ફરક તો છે. હવે ફરક પાડવો હોય તો અંગ્રેજી શીખવાની શરૂઆત કરો અને અંગ્રેજી શીખવાની શરૂઆત કરવી હોય તો ગુજરાતીથી શરૂઆત કરો અને ગુજરાતીથી શરૂઆત કરવા તૈયાર હો તો હું શરૂઆત કરવા તૈયાર છું અંગ્રેજી શીખવાડવા. 12 કાળ 21 દિવસમાં શીખી શકો છો. જો તમારી પાસે હોય અનુકૂળ તો બની જાઓ તમે તમારી જાત સાથે તૈયાર. કરીએ અંગ્રેજી શીખવાની શરૂઆત એકદમ પાયાથી. વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. હા, thank you, જય હિન્દ.